દુનિયા કરે એવું કરવાનું નથી.
નવરાત્રી નજીક આવે છે તો આયોજન કેવું છે ડમરુભાન પૂછતા આવીએ, ડમરુભાન બોરે જઈએ અને આયોજન કેવું નવરાત્રીનું કરવાનું છે તો જઈને બધું કમ્પ્લીટ કરીએ. હા, હવે ડમરુભાના બોરે પોકવા જ આવ્યો. ડમરુભા શું કરે? ઓહો હો, ડમરુભા તો ચીવા હુતા હે. લે ડમરુભા, એ ડમરુભા, અલ્યા એ ભલા માણસ, શું કહો, શાંતિ?
લે ચિયો હે. અલે આવો એ મંગાજી આવો. આવો, શાંતિ હે, બેહો બેહો બેહો.
કેવું ચાલે હે ડમરુભા?
બસ આ શાંતિ હે. અને આ જો બધું આ વાયેલું હે તો ઢોરાવાળા આવે ને એટલે આ ખબર રાખીને બેઠો ને આંસ મેકી જઈ.
હા, ઓહો, હું તો કહું ચેવા હુતા ડમરુભા,
ના ના, આ તો ખાલી ઘડી કામ માડા મારી આંસ મેકી જતી, નકર જાગેલો જ હોઉં.
એવું એમ ને?
હુએ હુએ. અને આ ઓણ કેવું નવરાત્રીનું આયોજન કરવાનું હોય
હું એના હાથું તો આવ્યો તાણે કોઈ ડમરુભાઈ પોર જબરજસ્ત આયોજન કર્યું હતું.
એવું હતું એમ? ગામમાં હે ને વટ પાડી દઈએ.
ના હોય તો મારું એવી જ ઈચ્છા હે કે વટ જ પાડવો.
હા, એવું જ કરીએ, વટ પાડીએ.
હા હા,
એટલે આપણે હે ને પહેલાં આપણે બોરે આયોજન રાખીએ આ.
આ કણે જ રાખીએ.
હા હા,
રમતુડો અમને એમ ચમ તમારા બોરે આવતો નહીં?
એ હમણાં હે ને એવું થયું હતું કે એને પાણીની જરૂર હતી અને મેં પાણી આપ્યું નહીં.
હા હો,
એમાં હે ને એ બીજા બોરે ભાગ્યે રહી ગયો, બરોબર?
એવું એમ ને?
એટલે એ નહીં આવે.
ફોન તો કરો
એટલે આ ફોન મારો નહીં ઉપાડે તોય હું લગાવી દઉં, બરોબર?
કરો કરો, આ ઉપાડશે ઉપાડશે. હા,
ફોન તો ઉપાડશે જ નહીં.
લે ઉપાડશે. ભલા મને રમતુડો એવો નહીં, પણ થોડો રમતુડો રીહનો એવો.
હવે રીહનો તો બહુ હે, મને ખબર હે.
હા, રીહનો બહુ હે. ના ના, વાત સાચી.
જો હે ને રિંગ વાગે પણ ઉપાડશે નહીં.
હા હા, તો એમ કરો ને, આપણે રમતુડાને ખેતર જ જાતા આઈએ, ઓયડીએ શું કરે રે, ભેગો થતા આઈએ.
બોલીને કેસેટ. હા
અમને હેન ભેગો થયો નહીં રમતુડાને.
હા હા હા, એ અલગ બોરે જતો રહે એટલે જવું જ પડશે એને. હે ને બોલાવીને પછી આપણે અહીંયા એને ગરબે રમાડીએ.
હા, જબરજસ્ત.
હા, આવી ગયું જો.
આ જ રમતું એમ ને?
અલ્યા ઓહો હો હો,
શું થયું?
આ તો તારો વાઘેલા.
તાળા વાઘેલા?
હા, અને જીઓ ક્યાં હશે?
એટલે હવે તો રમતુડો ગયો છે ચાકણ.
અલ્યા હું ઘરમાં ગમતું જ નહીં, એ તો ટારિયામાં જ હશે.
હા, તો એના તો ઢારિયા તો જોઈએ.
હા, કે કઈ બહાર નહીં જતો રહે ને.
ઠીક હે રમતુડો.
ક્યાં ગયો?
એટલે રમતુડો છે દેખાતો નહીં.
હે રમતુડા, અલ્યા બોલે બોલે કઈ.
અલે આર્યું આ બાજુ આવે, આ બાજુ આવે, લે ચિયા હે.
ચા બોલે લ્યા?
હા, પાછળ જો પાછળ.
અલ્યા અલ્યા અલ્યા, ચા હે?
અલ્યા એ
અલે આવો ને ભઈ, આવો ને.
આ શું હે?
શું કરે રમતુડા?
અલે ઝાડવા હારા પેલા બકરા ખાઈ જતા બરાબર.
હા,
તું લેબડો માસ આ ઢાંક્યું પણ કુ પેલા રે ચેક કરી જો કુ બાર બાર ખાઈ જાય નહીં તો પેલા મું પૂરી ગયો તે હવે નેહરો તો બે દાડે હાથ ભોગ શું કરવાનું?
એવું એટલે ઘરે તાળું વાખેલું. કાઢો કાઢો કાઢો,
બે દાડા થયા
હવે તમે ઘરે કોઈ નહીં.
ઘરે કોઈ નહીં.
કોઈ નહીં ઘરે, કોણ હોય?
અલ્યા આ ચાલનો ટૂંકા પાડું ત્યાં મને હાફત કાઢો કાઢો આર્યું કાઢો.
હા હા, પણ તું આ કણ જીવો છે રે.
અલ્યા હું પેલા કુ ઇસ્તેમાલ કરું પછી વિશ્વાસ કરું કુ આ પાંજરાનો.
હા, જોજે વાગે નહીં રમતુડા.
હે આ હારું કર્યું તમે આવી ગયા, નકા આ તો નહીં બુજો.
કેટલા દાડા સુધી રોજ
સાચી વાત હવે નહીં લગાવ, સાઈડ નું મેલ દે ને પેલા આવું પાંજરા ઉભો ને આપીને લગાવતો તો.
આ લેબડી લગાવતો તો? હા હા હા,
ઓહો ડમરુ ભાતી તમે કેમ અમારા બોરે આયા?
અલ્યા તું રિહાણો તો મનાવા આયા હે.
એટલે આ હેને કઢાયો શું તમારે?
લે ના ના
અલ્યા ના ભાઈ ના, એવું નહીં, મનાવા આયા હે તને.
ના નક્કી કે કામ લાયક બોલો, નકા મંગાજી હંગાત આવે નહીં
ના ના, લે હું લઈને આવ્યો, હું લઈને આવ્યો હું રમતુભા.
અલ્યા મનાવ મનાવ કઈ મંગાજી લઈને આયા હે.
એવું હોય.
ઓય મુકો હેડો આપણે સમાધાન કરી નાખીએ
હા
હો
અને બધા હરી મરીને રહીએ.
હા ત્યાં આવડો ખાટલે બેહો.
હા, હેડો હેડો ખાટલે.
હા બેહો.
ઓહો, તમારે તો જબરજસ્ત પવન આવે હો.
હા એસી એસી બેહો.
હા
પવન તો બહુ સારો આવે.
હા, કેવું ચાલે વણ?
ઓણ તો વરસાદ ચા કઈ હુજવા દીધું હોય તો તાણ.
એવું એમ ને?
હા, વરસાદ બહુ પડ્યો હો.
વરસાદ બહુ. બોલો તે શું કામ આયા હતા?
રમતુલા
હે
કેટલા દાડા તારા આયા બોરે આવ્યો બરોબર, ચા પાણી નું તો કરાય.
હા સા પણ ઠીક વાત, પણ અમે તમને ખબર તો તાળું મારેલું તીરથ કરવા તીક નાહી ગયા લાગે હે, તીરથ કરવા નાહી ગયા લાગે.
તે ચા ગયા તીરથ કરવા ગયા એમ ને?
અને બે દાડે તું લાગે હલવાડો એટલે હું તો આ બાજુ આયા જ નહીં પેલા ચીવ તાબુ તો તાણે.
એવું
તે શું કામ હતું કોને?
એટલે હું શું કહું, હું આપણે નવરાત્રી નું આયોજન છે બરોબર, એટલે આપણે બોરે આયોજન રાખવાનું છે.
હે હોય
એટલે આપણે ઓણ હે ને નવરાત્રી ગામમાં હારી રમવાની.
હા હા સાચી વાત.
એટલે મેં કીધું રમતું ને બધાને બોલાવતા આવીએ. મંગાજી મને આયા હતા કહેવા.
એટલે મેં આજ કીધું મૂકું વાણ તો છે નવરાત્રી કરીએ એટલે કોઈ આયોજન હારામાં હારું કરવાનું, ગામમાં વટ પાડવાનો આપણે.
હા તે છોકરા હશે બે ચાર બીજા બોલાવે, તમે તો હો
હો ના ના, પણ તમને પેલા
એટલે તારે આવવાનું હે અહીંયા રમવા, આપણે પ્રેક્ટિસ કરવાની હે.
ત્યાં. અલ્યા હવે મારે બહુ રમાય નહીં.
એટલે તાર અમે તાર ચા રમે એવા હી એકે.
હવે શું રમવા જાવ, બહુ રમવું ને એટલે હા સડી જાય, એટલે હવે આપણે બહુ રમાય નહીં. છોકરા રમવા તો
એટલે બધાને એવું થાય, મને એવું થાય, આ મંગાજીને એવું થાય.
એટલે હા, આની હું ગોરિયું લઈને ફરું, તમે ટેન્શન ના લેવાનું.
એવું નવરાત્રી રમવી એમ ને તો તૈયારી કરતા હશે એમ ને, પછી ગામમાં રમવા થાય ને તો વાંધો નહીં, હેડો ને તૈયાર થઈ જતા મુએ
હોવે હોવે હોવે, હા હો હો
હેણો તાણે હવે હેણો.
હો. એટલે તમારે બુરા રાશી બધી
હોવે હોવે, બોલાવાના બધાને.
હોવે હોવે, બીજા માણસોને બોલાવવાના હે ને પાછા. હોવે.
ઘણા માણસ હોય ને તો મજા આવે.
હા,
હા,
એટલે શું કરો, શું વાતું કરો તમે બધા?
બેહો બેહો પેલા બેહો, પછી તમે જાતની વાત કરી.
એટલે એ આ બધો
હા લ્યો.
આ ભાઈ કોણ હે?
આ અમારા બાજુ ભાગ્યું ને રાખ્યું, એને 5 વીઘા કપાસ જતો રહ્યો પાણી કશું નહીં.
એવું એમ ને?
હા, પડો વરસાદ એવો પડે ને મારે તો કપા બધા જતો રહ્યો, બોલો.
એટલે આમને આ રહેવાનું હોય તો આમને લઈ લો.
લઈ જ લેવાના નથી.
હો, લઈ લો ને, લઈ લો લઈ લો.
નવરાત્રી નું આયોજન કર્યું બરાબર, તો શીખવાનું હોય આપણે બોરે શીખવાના હોય, પછી ગામમાં જઈને ધૂમ મચાવ નહીં નીબું.
બરાબર. રમવાનું શીખવાનું હોય ને? બરાબર.
બયા બાય.
હા તો હાડો તાણ હજુ બીજાને બોલાવી લઈએ આપણે, ત્યાં કઈ આપણે તમે બોરે હાડો
હા હાલો.
હેણો હેણો
હા, રડો.
હાડો.
હેણો તાણ. આવો આવો આવો,
હા
બેહો બેહો. હવે એમ કરો મંગાજી,
હા બોલો.
બોલે આપણે ભાગ્ય હે ને કેટલા જણા?
હા
ત્રણ જણા ક્યાં જણા
લે, હવે બે ત્રણ જણા અહીંયા છે.
એ હે ને, તો આપણે એમને કાં તો તમે રૂબરૂ જાઓ
હોવે. ના ના, ફોન કરીને બોલાવી લો ને.
એવું કરશું.
હો હો કરો ભાણ.
ભાણાને ને, હા ભાણાનો નંબર હે બરોબર.
હોવે
રિંગ વાગે હો.
એમ ને. હા
રાખ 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 રાખ, ફોન આવ્યો, રાખ રાખ, બંધ કર બાઈક બંધ કર.
કોનો આવ્યો હે?
ડમરુભાનો ફોન આવ્યો હે. હા બોલો ડમરુભા.
હા ભાણા, આપણે આ બોરે બોરે હું આ બધા કજિયા ભેગા છે એટલે આપણે નવરાત્રીનું આયોજન કરવાનું બરોબર.
હા તે વળી આવી જઈએ.
ચડાઈ આવો, બીજાને લેતો આવે બે ત્રણ જણાને હો.
હા તે મારી હંગાત મારો ભાઈ ભગો હે, એને લેતો હું. હા હાલ પોક્યા જ વરેડો આઈએ જ.
એ સારું, આય આય. એ સારું.
એ હા,
શું કહેતો હતો
નવરાત્રી આવે ને એની પ્રેક્ટિસ કરવા જવાનું આપણે.
તે આપણે બેન બોલે.
વાવ એનો જઈએ તો.
હા, રોણો તો આટો મારતા શું કે ભેરા થયા લાગે હો, ઘણા બધા લાગે.
હા ઘણા બધા આવી ગયા લાગે છે. બધા ગઈઢિયાનું કહેતા હતા, એ તો બધા ગઈઢિયા આયા છે. એડો તાણ આપણે જઈએ. ઘણા બધા ભેગા થઈ ગયા.
આવો આવો.
હા ભણા, હા
આવો રમતુ મામા. શું કહો ડમરુજી?
હા રમતુજી,
હા
હા મંગાજી, શું મહેમાન તમે આવી ગયા એમ ને?
હા
ઓવે, અમે આયા.
બહુ સારું કર્યું તો.
શું પગા?
બસ શાંતિ હો.
સારું લેતા.
ઓ મંગાજી,
ચામ હો.
આવો મહેમાન.
વાહ.
આ ખાટલો ભગી જાય એવું લાગતું નહીં તમને?
ભગો પણ મારા બેટા. હા એ તો વાંધો, તમારે ભોંય બેસી જવાનું.
લો તમે બેસી ગયા.
બરોબર.
હા હા લો. ઓહો, ઘણા બધા ભેગા થઈ ગયા.
આવો આવો.
હા ભણા, કે બધા આપણા ખાટલામાં બેઠા, અડધા ભોંય બેઠા, એના કરતા બધા ભોંય બેસી
આવો રમતુ મામા. એ
હા તો એવું
ખાટલો કરી
બરોબર હે.
બરોબર, એક જ હેડો.
દે ભો.
ભાઈ જો ઉભો કરતો ખાટલો.
હું શું કહું,
હા
બોલો.
આપણે નવરાત્રી આવે બરોબર, એટલે ગામમાં વટ પાડવાનો હોય એટલે આપણે પેલા આ નવરાત્રીનું આયોજન કરવાનું હોય.
હા વટ તો પાડવાનો જ છે, ગમે થઈ જાય.
એટલે આપણે પેલા આ ગરબે રમીએ, પછી રાતે રાતે ગામમાં રમવા જાવું.
હા
આમ થાય ખેતર જો કદીક ને રાતે ગયા તો ગયા, ને આ તો રમશું.
હા એ ખરું.
શું કેવું?
એ વાત તો સાચી ડમરુજી, પણ હવે રમવા માટે કીક તો જો ને ઢો.
માટે કઈ ચિંતા કરવાની, ઢોલે હે, સ્પીકરે હે, બધું હે. ડીજે જોવો ડીજે મંગાવી લેવું.
હા, ડીજે પર તો આપણો પગ જબર ઉલટશે. પણ ના કરતા પેલું ધોતિયા મારો પગ ગીડાને ખબર મને પાડે તો
એટલે હવે ના કરું, આવડી ગયું કમ્પ્લીટ.
એ હાથે કરીને કર્યું તો અને હાથે કરીને.
હોય ના, તમે મારા બેટા પાડો હો. હો અમે
ઓવે
ના ના, હવે ના થાય, હવે ના થાય એવું.
રમબી હાવ એટલે તમે હાથે કરીને પાડો. હોય
પગા પગા કહીજે ને હાચો, નકર જતા રહેશો પછી.
ના ના, આ વખતે રમતું મામાની જ એન્ટ્રી પડવી જોઈએ.
એવું ને?
હા,
તમને જ મોર રાખવા આપે.
ભગા આમ જોડે રહેજો, કદાચ તકલીફ છે.
હા
ગોરી તો લઈને આવ્યો હો પણ તો જોડે રહેજો, ના કે ભૂખ લઈને પડીને વારો બારો નેહરી જાય
ના ના, આ છોકરા શું કરવા બોલાયા હે?
તમને કઈ થવા નહીં દઈએ અમે.
તો વાંધો નહીં હો.
એટલે જ બોલાયા હે.
લગતા જ રહેવું તમારા.
હોય
એ મને પૂછ કે રમતા આવડે કે નહીં, લઈને આવ્યો હતે.
મહેમાનને હું પૂછી જોઉં હો.
હા પૂછ.
એટલે મહેમાન રમતા બમતા આવડે
ના, મને તો એવું રમતા આવડે કે ધૂની ડમરી ઉડાડી ના હોઉં.
તો વાંધો નહીં હો.
હા, તમે ખાલી રમો એટલે જોજો.
શું પણ નામ શું તમારું?
મારું નામ રૂપસાજી.
રૂપસાજી.
રૂપસો
તો એનો હવે કરશું ચાલુ.
આ બધું આપણે ડીજે બીજે મંગાવો, બધું સામાન મંગાવો, ભેગો કરો.
હા બધું આ પડ્યું. હા
હેડો તાણે,
હેડો
ચાલો લેતા આવું
હેણો
ચાલુ કરી હેડો.
ને.
હેણો ચાલુ કરીએ
હેડો.
પછી કાલ પછી રમતું
એટલે આને શું થયું?
અલ્યા ભૂતો કરો ભૂત કરો.
એટલે વાત ચડી ગયો શું?
ના પેલા ના.
હેણો પછી
હેડો હેડો ચાલુ કરીએ.
આ અત્યારે આવું કરે શું રમવાના હે?
હેડો ચાલુ કરે હેડો.
બે દાડા પછી નોરતા ચાલુ થાય, પછી ગામમાં ધૂળ ઉડાડવાની.
કમ્પ્લીટ થઈને આવ્યો. ડોહાના ટાટિયા ભાગી નાખવાના, જુઓ તમે ખાલી.
ઓહો, આ ડીજે,
એટલે પણ ચા બેહવાનું હે રમતુજી?
હજુ આ ચાલુ કરવાનું હોય હજુ તો.
અત્યારે એમ બે
આ ડીજે
ઓય
ઓય
ચાલુ તો કરો. આ રીનું લાઈન મિલતું હતી.
હેલો લો
લે ચરે કરે.
કેવું વાગે જોઈએ આપણે.
કરો ચાલુ.
હેલો.
વાગે તારું.
લે શું દે માતા શું?
એ એ એ
એ શું થયું?
એટલે આ મજા આવી ગઈ હતી.
મેં કીધું માતાજી નહીં ને,
ના ભાઈ ના, એટલે જબરું જસ વાગે હોવારી તો.
તો ઉભા ઉભા થઈને નાચવાનું હોય, બેઠા બેઠા નહીં રમવાનું.
અરે મુકુ પેલા બેઠા બેઠા મજા લઈ લઉં.
ના ના ઉભા થઈ.
એવું ઉભો કરો તા.
લા ઉભા કરો, ઉભા કરો, આમ ના ચાલે.
પગા પગા તું તો મારી જોડે લેજો ભૈયા.
DJ Dilip Khatri.
વાહ અંબાજી વાહ.
ઓહો, આ બહુ વાંકે વાંકે લે, પાડવો પડશે આને રો.
શું થયું લે?
લે ઉભા કરો, ઉભા કરો.
બંધ કરો, બંધ કરો.
અલ્યા ધોતિયા પકડી ગયો, ધોતિયામાં.
જલ્દી જલ્દી કાઢો. આ નેહળ્યો, ચાલો ઊભા થાઓ, ઊભા થાઓ. ચાલો.
તો તમે તો ચિયો એમ રમો હતો, હું ચાંદ ન પડ્યો. રાડ કાલે તમે વાપરતા નહીં.
અલા અમે રમવામાં ગાંડા થઈ ગયા, જોયા જ નહીં તમને યાર.
મને એમ કે શ્વાસ ચડી ગયો હે.
અલ્યા તમે સોય નહીં, ધોતિયામાં બરાબર ન પકડવાના નેહરે જ નતો માર માર
એ
લે હાલો હવે.
તો પગે કાઢે.
રમતુલા રમતુલા, તારા કરતો તો મુ હાલો મુ.
હા ભાઈ હા, મેં તો જોયો તમે હતા ને.
હે કેવો કરતો તો બારો તો મને
એ બધું જવા દો. ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, જવા દો, મજા આવી ગઈ.
ચાલુ કરો, ચાલુ કરો.
હવે પેલો એક પગે લઈ જાઓ આગળ જો. આ બહુ કૂદી રહ્યો રે ને. લે.
અલ્યા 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 સવા સડક શું? બંધ કર, બંધ કર અલ્યા, બંધ કર અલ્યા.
એ બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો ભાઈ.
અલ્યા સવા સડી ગયો શું?
શ્વાસ ચડ્યો, શ્વાસ ચડ્યો.
લાગે કોકરા મને ધક્કુ માર્યું, કોને ધક્કુ માર્યું?
ધક્કુ કોઈ નહીં મારે, તમને
અલ્યા ભાઈ ધક્કો કને માર્યો?
પાછળ કોણ હતું?
શ્વાસ ચડ્યો છે.
ધક્કુ માર્યું.
પાછળ કોણ?
હું હતો પહાડ, હું હતો.
તો ભણા ત્યાં ધક્કો માર્યો
મેં
અલ્યા ભણા ધક્કો
છે.
ધક્કુ માર્યું જ નહીં.
આવતું રમો હો.
મને
ના ના, અમે ધક્કા મારીએ જ નહીં યાર. તમે મસ્ત રમો, અમે તમને ધક્કા મારતા.
ના ના, મને ધક્કુ માર્યું.
પાણ જ માર્યો.
મને કોકે ધક્કુ માર્યું હે. હું રમું હારું ને એટલે કોઈને ગમતું નહીં, એટલે અરે ધક્કા મારે. બરોબર, મને કોને ધક્કુ માર્યું તું?
ના ના, અમે ધક્કા માર્યા જ નહીં.
ધક્કુ માર્યું મને.
કોઈ ધક્કા મારે પૂછી લો તમે.
હા રેડા ડમરુભા, તમે માર્યું ને ડમરુ ધક્કો?
ના ના, અલ્યા હું શુકરો ધક્કા મારું, હું શુકરા ધક્કા
હા રેડો, ચાલુ કરો પછી તમારી ખબર.
ચાલુ કરો, ચાલુ કરો.
મારું.
વગાડો ભાઈ, ચાલુ કરો, ચાલુ કરો.
મેં ધક્કુ માર્યું હે.
હા હા, વગાડો ભાઈ, વગાડો.
વગાડો.
વગાડો, વગાડો.
બંધ કરો લે, બંધ કરો સવા.
બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
અલ્યા આના સવા સડી ગયો શું?
આહાહાહા.
ધક્કુ ત્યાં માર્યું, ધક્કુ.
કોઈ ધક્કો નહીં મારે, તમને શ્વાસ ચડ્યો લાગે છે.
તમને સ્વાદ ચડી ગયેલો હોય.
એટલે મને નહીં કરતો શ્વાસ તો બેને ચડે હે.
લા ધોતમ તો પગ નહીં આવી ગયો ને.
ના ના, કોકે મને પાટું મારી.
ધોક કેમ પગ આવી ગયેલો તમને?
ના ડમરુભાઈ, અમે કોઈને ધક્કો નહીં માર્યો ડમરુ.
ના ના,
આપણને ધક્કુ માર્યું તને કોઈને ખબર નહીં, આપણે શું કરે કહીએ?
હા હા, કોઈ ધક્કો નહીં માર્યું તમને.
કોકે ધક્કુ માર્યું હે.
કોઈ ધક્કુ નહીં માર્યું.
ના ના, હવે આમાં થઈ ગયું
ના ના, તમે હાથે પડ્યા.
હા
બરાબર. આમાં હવે હે ને, આમાં નહીં મજા આવે.
તો
આમ એક બે ધક્કા મારે ને રમવાની મજા આવતી નહીં.
હા
એટલે હવે એક એકને રાખો એટલે આપણે ફરતી પર બેસી જાવી અને વચ્ચે રમે.
હા હા, બરોબર.
હા, એવું કરો.
બરાબર.
આ ડોહા હું નાતા એમને દેખાડતું કે પગો ચો નાચે. જો અબેલ ખબર પડી જાય કે પગો ચો રમે.
વગાડો.
એ વગાડો લે.
વાહ વાહ, વાહ, જબર નાચે મારો ભાઈ હો.
વાહ ભગા વાહ.
આહા, વાહ વાહ.
એ બંધ કરો, બંધ કરો લે. એ રમતુજી, હવે હું થાય કે હવે તમે રમો.
રો રો એટલે રૂપસાજી તમે આવો.
હા, રૂપસાજી ઉભા કરો લે.
હા મહેમાન ને લો, મહેમાન ને
હળો તાણો જો, આ તો
મહેમાન નો વારો લો, ચલો.
રૂપસાજી લો.
થોડી ડમરી ઉડાડો જો હાલ.
હા, કાંકરા કોઈ ના કરતા.
વગાડો વગાડો.
હે,
જબર રમે મહેમાન તો. મહેમાન તો ભૂકા કાઢે લે.
કપા મોણ કઈ ઠેકાણો પડી જાય ને કરવા.
વાહ વાહ
વાહ મહેમાન વાહ.
વાહ, લ્યો તમે રમો, હું તો થાકી ગયો પડો.
થાકી ગયા ને, થાકી ગયા.
હવે
રો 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 રો.
લો, હા
એ છોકરા તું બઠા, તું બઠા છોકરા.
હા
વગાડો.
હા હા હા
વાહ ભાઈ વાહ.
આહા, વાહ વાહ વાહ,
હા, વાહ વાહ, એ વાહ.
વાહ વાહ.
જબ્બર રમે લે.
એલા એ છોકરા જબર રમે.
વાહ વાહ,
ભૂકા કાઢે હો.
એ એ
એ
એ વાહ.
વાહ
બસ
ભણા ભણા તું આય હવે.
આ તો હવે હું ડ્રોન ની ગોટાળી ઉડાડું રો તાણે.
હા હા, ઉડાડ ઉડાડ.
લાવો આપો તો મફલર આપો ખાલી તમારું. જો કરો લે, વગાડો ભાઈ.
હા, રામ રામ.
પાણા હારું રમજે.
વાહ
હા, ચાલુ કરો. હા પાણા, પાણા તો જબર રમે હવે.
ભૂકા કાઢે.
હા હા, પાણો તો વગાડે કુકરે.
બસ બસ.
વાહ, કેવું રમ્યો કો તમે ખાલી
હા,
જબર હો, જબર
હા
કરો બંધ તાણ હવે.
જબર રમે હો ભાઈ, પાણો ભૂકા કાઢે હો.
રમે ને બાકી હવે તો ડમરુ બાને રમાડીએ.
બરોબર છે.
ડમરુ બા તમે રમો, વેળો આવજો લો તાણે.
હા હા, લાવો લાવો લાવો.
એ ડમરુ બા આયા ભાઈ હો.
હા
હા,
એન્ટ્રી પાડો.
હા
કરો ચાલુ કરો.
હા હા ભાઈ, ચાલુ કર.
હા, એ વાહ વાહ.
હા રમતુભા, હા હા હા,
એ
વાહ વાહ વાહ, દેશી દેશી.
વાહ વાહ, દેશી દેશી
વાહ વાહ.
જબર રમે.
બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો. હા, મંગાજીનો ઉભો કરો, મને હાથ ચડે.
હવે મારો વારો એમ ને?
હા હા હા, મંગાબા તમે આવો તાણ હવે.
હા હા, એટલે આપણે તો બધાને અલગ જ રમવાના. જો આપણે તો બધાને અલગ જ.
હા તો જોઈ લઈએ.
જો એ ચાલુ કરો ગોરી આ રહી.
એ ગોરી બોરી લાયા હો ને તમે. હા
હા મંગાજી, હા
વાહ મંગુ બાબા.
હા મંગાજી,
ના લાગે એટલે આ તમે.
લા મંગાજી તો જબર રમે હો.
હા, કુદકા મારો તો ખબર પડે, એમ કુદકા મારો એટલે ખબર પડે.
વાહ વાહ,
હા, પડે નહીં તો સારું.
વાહ વાહ, અલ્યા અલ્યા, પણ આ
બરાબર.
હા,
હા હા હા, વાહ વાહ વાહ, એક પગે રમે.
વાહ બેટા, એક વખત રમે.
વાહ મંગુબા વાહ.
ઓહો વાહ, જબર કુદકા મારો તમે તો. ઓહો વાહ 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 વાહ.
હા,
એ એ એ એ એ, શું થયું?
અરે
અલા મંગાબા, હું થયું, હું થયું મંગાબા?
અરે ચાયરા દઉં, ચાયરા.
એ હોતો આહા.
એ મંગા, એ મંગા, તું આય રમવા આવ્યો કોઈ જારે દીવા આવ્યો? બે કરીને બે.
અલ્યા
હા,
બેહો બેહો. એટલે મને કેવું થયું ખબર હે?
પાણી હવે
રાખવી પડે ને મંગાજી.
હા રેડો, હવે વગાડો. જો
ક્યાં જાય હે ને?
લા મંગાજી, આવું ના રમાય.
અલ્યા તમે હેઠા બેહો, હવે અત્યારે હાફ ચડી જાય તો પછી પડશો તમે.
અલ્યા હે હે, પોય બે, પોય બે હો, લે પોય બે હો.
હવે જો ખાલી.
જાયરા દેવા માંડ્યા.
હે તું કહેતો હતો ને કે ચિયો રમે, આ જો મંગા પા રમે.
મંગા,
વગાડો વગાડો, હારું વગાડો ખાલી.
એટલે પા જાયરા ના દેવા માંડે.
ઓવે,
નાટક કરો, નકરા નાટક.
વાહ મંગુજી વાહ.
હા મંગાજી, હા
બે પગા ધલે રમોજી,
હા, પડે.
ના ના, અમને આવડે જ નહીં બે પગ અધર લેતા.
વગાડતો નહીં. અરે અરે અરે, એમ નહીં બેહે.
ઓલે પાટું માર, પાટું માર, પાટું માર. હા, પડ્યો પાડ્યો પાડ્યો. એ
હવે તમારો વારો ઉભા તો થો.
અલ્યા ભગા રમીશ, પણ હું શું કહું,
હા હા,
હા,
હું બેઠે બેઠે રમીશ.
બેઠા બેઠા ના ચાલે ભાઈ, એમ ના રમાય.
બેઠે બેઠે ના રમાય.
અલ્યા સવારની તકલીફ છે,
પણ ના ના, એમ ના ચાલે. હવે બધા ઉભા ઉભા રમ્યા હે.
આ ડીજે લઈને હું રમીશ.
હા, ડીજે લઈને રમો.
હા, લઈ રમો, લઈ રમો રમો. આનંદજી, હા.
હા, વાહ ભાઈ વાહ.
એટલે આવું ના ચાલે, આ ખાલી ભૂત.
હા,
એ એ માય,
એ માતાઈ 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 માતા, હે માં, હે માં. હા.
બંધ કરો બંધ. આ તમે શું કરો છો?
અલ્યા બેઠા બેઠા ના રમવાનું હોય.
અલ્યા ડિસ્કો લઉં હું તો તાણે.
ત્યાં આવો. એટલે અમારે મને માતા અમે તો પજે લાગવા આયા.
અલ્યા માતાની હું ડિસ્કો લઉં હું
એટલે એ એક નહીં ઉભા થઈને નાચો.
એવું.
આ બેઠા બેઠા તો અમે નાચી આખી રાત, તો અમને ના થાક લાગે.
ઓય
અલ્યા હવે મંગુજી, ડમરુભાન, મારા બેટા બધા એમાં ચોખા પણ રમવું જ પડશે મારે. તમે મોતી કરશો,
હા, રમો તાણે.
રમો, આ બાજુ મેલ દો.
રમો રમો, ઉભા થવો ને.
વગાડો વગાડો ભાઈ.
આરી માથે પડીને રમવું છે.
હા, રમો તાણે,
હા, રમો રમો,
વગાડો.
વગાડ. હા રમતુજી, હા
વાહ વાહ, હા, રમે રમે બાકી હો.
હા,
હા,
વાહ વાહ,
હા, તો
જબ્બર જબ્બર રમે બાકી. વાહ વાહ. અલા એ એ એ હું થયું?
એટલે શ્વાસ ચડ્યો હે, મારા જેવું થયું હે, મારા જેવું થઈ ગયું સામે.
અલે એવું હે? ઉભા ના કરો લ્યા. એ સાત ચડ્યો હે?
હોવે.
હા, શ્વાસ ચડી ગયા.
અલ્યા
હવે રમતુજી થાક્યા હે, શ્વાસ ચડી ગયો હે. હવે આપણે એક ઝલક મારી લઈએ.
હા હા, એ બરોબર.
એ ભલે ઘડી ખૂતા હાડો.
વગાડો તણે.
વગાડો તમે.
વાહ વાહ, જબર રમો તમે હો.
વાહ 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 મંગલજી.
અલ્યા, પાછું ચાલુ કર્યું શું? હવે રહેવાતું નહીં, પાછી એક ઝડપી જ આવી પડશે. હેડ હેડ જાવ તો.
અલે એ રમતુજી આયા.
એ રમતુજી બહાર.
વાહ વાહ વાહ. એ
એ બંધ કરો.
પડે પડે.
એ આપણો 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 એમ કરો, રમતુજીને બોરે લઈ જાઓ. અને હવે આપણે હે ને બીજું બધું હવે કાલ રમશું. એમને બોરે લઈ જાઓ, શ્વાસ ચડી ગયો બહુ.
ઉભા કરો, ઉભા કરો ભાઈ.
લઈ લો, લઈ લો.
લે.